સૌ પ્રેસ અને મીડિયાના મિત્રોનું હૃદયપૂર્વક સ્વાગત છે આપણા ગુજરાતીઓના નવા વર્ષ નિમિત્તે મળ્યા છે ત્યારે આપ સૌને સાલ મુબારક આપના માધ્યમથી તમામ ગુજરાતીઓને પણ નવા વર્ષની હૃદયપૂર્વકની શુભકામનાઓ અમારા મીડિયા વિભાગના પ્રભારીભાઈ શ્રી મનીષભાઈ આદરણીભાઈ શ્રી મનસીભાઈ હેમાંગભાઈ ડોક્ટર પાર્થિવ કાસવાડિયા પ્રેસ અને મીડિયાના મિત્રો અતિશય ગંભીર અને કરુણ વિષય ઉપર આપ સૌના સાથે આજે વાત કરવા માટે ઉપસ્થિત છે છેલ્લા થોડા જ કલાકોમાં ભાણવડ તાલુકાના જામપર ગામના કરશનભાઈ આહીર એમણે આત્મહત્યા કરી

માણસના પેટનો ખાડો પુરાય એટલે કે ભૂખ મરે અને ભૂખ લાગી હોય ત્યારે જો કોઈને સંતોષ આપી શકે તો એ ખેડૂતો એ ઊભી કરેલી ખેત પેદાશ માલધારીએ ઊભા કરેલા પોતાના માલના અંદરથી પ્રાપ્ત થયેલા દૂધ દ્વારા જ નાનું બાળક હોય કે વયોવૃદ્ધ વ્યક્તિ હોય એને પોષણ મળી શકે છેલ્લા કેટલાય વર્ષોથી

ત્યારે પરિસ્થિતિ શું થાય શરૂઆતમાં કદાચ આમ તેમ થાય તો ખેડૂત સંઘર્ષ કરીને પોતાનું ગુજરાત ચલાવી લેતો છે આત્મહત્યા ખેડૂત ક્યારેય નથી કરતો પણ આ કારમી પરિસ્થિતિ એટલા માટે કે ચોમાસુ પાક વાયો બિયારણ ખાતર દવા મજદૂરી તમામ વસ્તુના રોકાણ પછી

પોતાના મનોબળને તૂટતું જોઈને આત્મહત્યા કરે છે હું પહેલા તો આપના માધ્યમથી તમામ ખેડૂત મિત્રોને વિનંતી કરીશ કે સમય સારો ને ખરાબ બધો આવે સંઘર્ષ કરીશું આપણે સાથે મળીને આત્મહત્યા જેવું અંતિમ પગલું ગુજરાતના કોઈ પણ ખેડૂત ના લે અને મેં આ બે ખેડૂતો જે મારા ધ્યાને આવ્યા હતા એનો ઉલ્લેખ પણ કર્યો એમને

તાલુકા પંચાયત તાલુકા માંડીને દિલ્હી સુધી જામનગર જિલ્લાનો ખેડૂત કે મેં સોનું ગીરવે મૂકીને લોન લઈને ખેતરમાં પાક ઉભો કરવા મહેનત કરી હતી ને હવે એ ગયો છે ત્યારે મૃત્યુ સિવાય કોઈ રસ્તો નથી એ ખેડૂત આત્મહત્યા ના કર મારે પાક વીમો છે પાક વીમા યોજના બંધ કરી ત્યારે એક જાહેરાત કરવામાં આવી હતી કે મુખ્યમંત્રી કિસાન સહાય વીમા યોજના અમલમાં આવશે મોટી રકમની જાહેરાત થઈ હતી પરંતુ એક પણ પ્રીમિયમ સ્વીકારાયું નથી એક પણ ખેડૂતને એનું કવચ એનું રક્ષણ આપવામાં આવ્યું નથી આ કારણે માત્ર ને માત્ર સરકારની ખોટી નીતિના કારણે કુદરતી આફતમાં સપડાયેલો ખેડૂત એને કોઈ રક્ષણ રહ્યું નથી દેશના બીજા ખેડૂતોને એટલા માટે પહેલી માંગણી મારી એ છે કે સરકાર જવાબદારી સ્વીકારે અને કોઈ પણ પ્રકારના નાટક વગર જેટલું વાવેતર હતું એને એટલું પૂરેપૂરું વળતર આપવામાં આવે કારણ કે પાક વીમો હોત તો પૂરું વળતર મળ્યું હોત ભાજપ બંને જગ્યાએ સરકારો એ નથી આપ્યું માટે પહેલી માંગણી એ છે કે જેટલું જેનું નુકસાન એટલું એને વળતર એ આપવું જે ખેડૂતો દેવાદાર બન્યા છે જે ખેડૂતને વારંવાર આ મુશ્કેલીઓ પછી યોગ્ય સહાય નથી મળી એ ખેડૂતોને સંપૂર્ણપણે એનું દેવું માફ કરવું જોઈએ એવી અમે માંગણી કરી અને આ એટલા માટે कि जारी आदेश ना प्रधानमंत्री श्री ए 2014 में बड़ा प्रधान तरीके ना उम्मीदवार होता त्यारे एमने पोते एक जायरात करेगी और ये जायरात मुझम मेरे किसान भाइयों को मैं वादा करता हूं कि भारतीय जनता पार्टी की सरकार बनने के बाद पहली ही मीटिंग में पहला ही काम किसानों की कर्ज माफी का कर दिया जाएगा और मैं खुद मैं खुद इस काम को करवा के रहूंगा બે હજાર ચૌદ માં એકવીસ લાખ કરોડ રૂપિયા મોટા ઉદ્યોગપતિઓ એમની લોન માફ કરી શકાય એકવીસ લાખ કરોડ અને એમાં અમુક એવા છે કે જે દેશ માંથી લૂંટીને વિદેશ ભાગી ગયા છે એમને પણ એમનો કરજો પણ માફ કર્યો મનમોહનસિંહજી અને સોનિયા ગાંધીજીના નેતૃત્વ સરકાર હતી ખેડૂતોની મુશ્કેલીને ધ્યાને લઈને ખેડૂતોના દેવા માફ કર્યા ત્યારે એ સમયમાં તમામ દેશના ખેડૂતોના માફ કર્યા ત્યારે અઠ્યોતેર કરોડ રૂપિયાની જરૂર પડી તમામ ખેડૂતોના દેવા માફ કર્યા પાક વીમાના નજીવા પ્રીમિયમ માં ખૂબ મોટી રકમ ખેડૂતોને સ્વર્ગસ્થ રાજીવ ગાંધીજીના સમયમાં મળી એટલે આજે અમે માંગણી કરીએ છીએ અમે સત્તામાં નથી ને માંગણી કરીએ છીએ એમ નઈ સત્તામાં હતા ત્યારે કરીને આવે આજે બે સરકારો છે કર્ણાટકા અને તેલંગાણા પર એકર અઢાર હજાર રૂપિયા પર એકર ખેડૂતોને આપવામાં આવે છે તો કેમ ભાઈ ગુજરાતની સરકાર ના આપી શકે જો કર્ણાટકા અને તેલંગાણા ની કોંગ્રેસની સરકાર એક સોળ હજાર અઢાર રૂપિયા આપતી હોય તો ગુજરાત હકીકત ચાલે છે સર્વે કરનાર કરવા જનારો ખેડૂત નથી એ અધિકારી છે એને ખબર નથી એ ત્યાં જઈને શું કે છે સિગનો પાથરો આપો પગળી ગયો છે કાળો થયો છે એમાંથી શિંગનો દાણો તોડી પોલી થાય આ તો હજી શિંગ હારી છે એને ખબર નથી કે શિંગનો દાણો એક વખત પલળી જાય જમીનમાંથી નીકળ્યા પછી એટલે ત્યારે ન ખબર પડે સહેજ તડકો પડશે એટલે દાણામાંથી સૌરાષ્ટ્રમાં મારેને કોટો ફૂટે એમ કે એટલે ઉગી જાય દાણો અને દાણો ઉગી જાય એટલે કોઈ કામ કામનો રહે એ તરત સડવા માટે અને થોડા કલાકો કે દિવસ પછી એક કે બે દિવસ પછી એક ખાતર જેમ ગંધાવા માટે એ દાણો કોઈ કામનો ન કપાસ સારો દેખાતો હોય પણ ઉપર પાણી પડી જવાના કારણે એના તાતણા લાંબા થઈ ગયા હોય એની ક્વોલિટી ના રહે વેચવા જશે તો એના પૈસા નહીં આવે ડુંગળીના ખેતરમાં પાણી ભરાયું છે ડુંગળી પકવનારો ખેડૂત એટલે પેલા સર્વે વાળા છે કે આમાં તો કઈ વાંધો નથી જોડાણ છોડવો ખેંચો ડુંગળી છે અરે ભાઈ એને બાફ લાગી જાય અને બે કે ત્રણ દિવસ પછી જેવો તડકો થોડોક નીકળશે એ ડુંગળી સડી જશે એને ખેતરમાંથી કાઢવાના પણ ખેડૂતે પૈસા આપવા પડશે એક રૂપિયા એની આવક નહીં ત્યારે આ સર્વેનું નાટક કરીને

કોઈ દાણા બનાવી શકે કે લ્યો આની રોટલી બનાવીને ખાઈ શકે કોઈ ઉદ્યોગપતિ એવું કેમિકલ નહીં બનાવી શકે કે જાઓને બોટલમાં ભરીને તમારા દીકરાને પાજો તો દૂધની જરૂર નથી અને બાળક મોટું થવા માંડશે એ તો પશુપાલક જ છે આજે પશુપાલકો માટે પણ ખૂબ ખરાબ હાલત સૌરાષ્ટ્રમાં પશુપાલકો માટે ચારાના મુખ્ય આધાર એ શિંગની પાંદડી એટલે મગફળી આપણે જેને કહીએ છીએ એના છોડની જે પાંદડી છે એ પાંદડી શિંગ લેવાઈ ગયા પછી મગફળી લેવાઈ ગયા પછી એને સુકવે અને આખા વર્ષ દરમિયાન એ શિંગની પાંદડી પાંદડી ખવાતી હોય છે હમણાંથી સોયાબીનનું વાવેતર થાય છે સોયાબીનનો પાલો પણ પશુઓ ખાતા હોય છે શિંગ અને સોયાબીનનો પાલો સંપૂર્ણ નાશ થયો છે ત્યારે મારી માંગણી છે इस सरकार जाती पर व्यवस्था करनी पड़े करे उत्कालमा कदाच यंग मित्रों ने युवान मित्रों ने खबर नहीं होई तो पण वडील पत्रकारो अथवा परिवार मा कोइने वडील ने, ने पूछो तो क्या लावशे वायर बांधेली वाळो बांधेली घासनी मोटी ने तंगी शब्द वापरता घासनी तंगीया रेल्वे ना वैगन ने वैगन साउथ इंडिया माती लावी ने गावणे मफत घास

територи જે મુશ્કેલી છે કે સરકાર સુધી પહોંચાડવા માટે એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટી કામ કરશે 6 તારીખે એટલે કે અવસકાલ જ્યોતિર્લિંગો પૈકીનું એક સોમનાથ મહાદેવના ચરણોમાં દર્શન કરીને આ કિસાન આક્રોશ યાત્રાની શરૂઆત થશે ગીર સોમનાથ થી શરૂ કરી તાલાલા માળિયા અને કેશોદ જશે સાત તારીખે કેશોદ થી શરૂ કરીને ખીજડીયા હનુમાન સુધી અમરેલીમાં ખીજડીયા હનુમાન સુધી આવશે આઠ તારીખે ખીજડીયા હનુમાન થી શરૂ કરીને ગઢડા સુધી ગઢડા તાલુકાના જસ્સા થઈને

આ યાત્રા સમગ્ર સૌરાષ્ટ્રભાઈ ચૌધરી અને તમામ આગેવાન જે દિવસોમાં જ્યાં ફાળવી શકાય જેમ મને જવાબદારી આપી છે કે આઠ તારીખે અમરેલી જિલ્લામાં અમરેલી શરૂ કરીને જો બગસરાથી સવારે શરૂ થશે

માં ટ્રેક્ટરો જોડાશે અને ટ્રેક્ટરો રહેશે આજે લલિતભાઈ વસોયા લલિતભાઈ કગથરા પરેશભાઈ દાનાણી લાલજીભાઈ દેસાઈ પાલભાઈ આંબલિયા ઇન્દ્રનીલભાઈ રાજીગુરુ અને અનેક મિત્રો સાથે મળીને સમગ્ર યાત્રાનું સંકલન કરી રહ્યા છે ખેડૂત મુશ્કેલીમાં છે ત્યારે એક જવાબદાર રચનાત્મક પક્ષ તરીકે છે ગુજરાતમાં તમે કેમ બંધ કરી જવાબ આપો અને બંધ કરી છે તો હવે જેનું જેટલું નુકસાન એને એટલું વળતર પૂરેપૂરું વળતર બીજી માંગણી છે કે ભૂતકાળમાં કોંગ્રેસની સરકારો એ

ચોક્કસ રીતે પ્રધાનમંત્રી શ્રી ગુજરાતના છે માંગણી કરીએ છીએ કે એમના બોલેલા વચનો પ્રમાણે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવે પશુપાલકો માટે મફત ઘાસની વ્યવસ્થા બહારથી જરૂર પડે લાવીને અથવા આપણા ફોરેસ્ટના ગોડાઉનોમાં ખૂબ પુષ્કળ ઘાસ પડ્યું છે એ વિના મૂલ્યે પશુપાલકોને વિતરણ થાય આ અમારી મુખ્ય માંગણીઓ ઉપરાંત અમે જે આ યાત્રા દરમિયાન પત્રિકા છે જેમાં મુદ્દાઓ અને ખેડૂતની વ્યથાઓ આપેલી છે હું ભાઈ મનીષભાઈને અને હેમભાઈ પાર્થિવભાઈને કહીશ કે આપને આની કોપી અને અમારો આખો રૂટ અને જે આગેવાનો જે દિવસો દરમિયાન જોડાવાના છે એની કમ્પ્લીટ વિગત આપ સૌને ઉપલબ્ધ કરાવવામાં આવશે આપના કોઈ પ્રશ્નો હોય સરકારે મર્યાદા ખુબ નીચી ત્યારે અમારી એ પણ માંગણી છે અમારી પત્રિકામાં છે પ્રેસ કોન્ફરન્સ ન નતા એટલા માટે મુદ્દો મેં છોડ્યો હતો પંદર લાખ મેટ્રિક ટન મર્યાદા એમને એટલે કશું જ ન થાય જે ખેડૂત મગફળી દેવા વેચવા માંગતો હોય અને એને ટેકાનો ભાવ ના મળે તો કોઈ મર્યાદા વગર જે મગફળી આવે તે ખરીદવી જોઈએ મગફળી કાળી થઈ ગઈ છે નામ થઈ ગયું છે એવા બહાના કાઢીને એના કડદા કરે એટલે કે એની રકમ ઓછી કરે ટેકાના ભાવની એ ન થવું જોઈએ એ ચોક્કસ અમારી માંગણી છે અને કોઈને કંઈ

અને આ સંઘર્ષ કરે છે આમાં તો જો મગફળીનો દાણો તો છે અરે ભાઈ આ છે કલાકો પૂરતો જ છે આ ઉગી જશે અને ખાતર થઈ જશે એમને ખબર જ નથી સર્વે માં કોઈ સંવેદનશીલતા પણ નથી અને વાસ્તવિકતા પણ નથી એટલા માટે અમે માંગણી કરીએ છીએ કે જેનું જેટલું વાવેતર એને એટલું વળતર સીધી વાત જેનું જેટલું વાવેતર એને એટલું વળતર

ત્યારે ખેડૂતનો તૈયાર થયેલો હતો અને એમાં તમારે સર્વે ક્યાં કરવાની જરૂર છે જેનું જેટલું વાવેતર એને એટલું વળતર સીધો સવાલ છે ને અમે વિરોધ પક્ષમાં છીએ એટલે કહીએ છીએ એવું નહીં કર્ણાટક અને તેલંગાના મેં કહ્યું